તો દોસ્તો, બુધવારે સવારે રશિયાના કામચટકા નજીક 8.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. રોયટર્સના જણાવ્યા અનુસાર કામચટકામાં 4 મીટર ઊંચા સુનામીના મોજા ઉછળ્યા છે. આના કારણે ઘણી ઇમારતોને નુકસાન થયું છે. જાપાનના એનએચકે ટેલિવિઝન અનુસાર લગભગ 1 ફૂટ ઊંચા સુનામીના પ્રથમ મોજા દેશના પૂર્વ કિનારા સુધી પહોંચી ગયા છે. યુએસ જીઓલોજિકલ સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર જમીનથી 20 કિલોમીટર નીચે હતું. એજન્સીના જણાવ્યા અનુસાર ભારતીય સમય મુજબ સવારે 4:54 વાગે ભૂકંપ આવ્યો હતો. ભૂકંપ જાપાનના ચાર મુખ્ય ટાપુઓમાંથી સૌથી ઉત્તરીય હોક્કાઇડોથી લગભગ 250 કિલોમીટર દૂર આવ્યો હતો અને તેનો આંચકો હળવો અનુભવાયો હતો. આગળના સમાચારોમાં મિત્રો જોઈએ તો ગુજરાત માથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય. રાજ્યમાં ફરી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. હાલ રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે. એક લો પ્રેશર સિસ્ટમ, એક ટ્રફ અને મોન્સૂન ટ્રફ. હવામાન વિભાગ અનુસાર સોમવારથી ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ ઉપરાંત ટ્રફ હવે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી દક્ષિણ બાંગ્લાદેશ સુધી ગુજરાત તરફ ફેલાયેલો છે. ત્રીજી સિસ્ટમ તરીકે એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને આસપાસના વિસ્તારો, ઝારખંડ અને નજીકના ઉત્તર છત્તીસગઢ અને ગંગા પશ્ચિમ બંગાળ પર સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટર ઉપર ઓછા દબાણવાળા વિસ્તાર સાથે સંકળાયેલું છે. આ ત્રણેય સિસ્ટમ એકસાથે સક્રિય થતાં રાજ્યભરમાં વરસાદી માહોલ સર્જાયો છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો રાજ્યના 145 તાલુકામાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 0.75 ઇંચ, છોટાઉદેપુર શહેરમાં 3.25 ઇંચ, બોડેલીમાં 3 ઇંચ, પંચમહાલના જાંબુઘોડામાં 2.5 ઇંચ, છોટાઉદેપુરના પાવી જેતપુર અને તાપીના સોનગઢમાં 2.25 ઇંચ, દાહોદના ગરબાડા અને તાપીના ડોલવણમાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે અન્ય તાલુકામાં 2 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. સાબરમતી નદી પરનો ધરોઈ ડેમ હાલમાં 84% ભરાઈ ગયો છે અને ઉપરવાસમાંથી પાણીની આવક સતત થઈ રહી છે, ત્યારે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવે એવી સ્થિતિમાં ગાંધીનગર સ્થિત સંત સરોવર વિયરનું રૂટ લેવલ જળવાઈ રહે એ માટે સોમવારે સવારે 2 ફૂટ સુધી ચાર ગેટ ખોલીને નદીમાં 10,500 ક્યુસેક પાણી છોડાયું હતું, જ્યારે બપોરે 4 કલાક પછી એક ગેટ બંધ કરીને ત્રણ ગેટ ખુલ્લા રાખી પ્રતિ કલાક 7,500 ક્યુસેક પાણી છોડાયું છે. સંત સરોવર વિયરમાં પાણીની સતત આવકને પગલે 20 દિવસથી દરવાજો ખુલ્લો જ રખાયો છે. આ વર્ષે સારા વરસાદને પગલે ધરોઈ ડેમ જુલાઈમાં 84%થી વધુ ભરાયો છે. આથી હાલમાં ડેમમાં પાણીનો સંગ્રહ 618 ફૂટ થયો છે. ધરોઈ ડેમનું રૂટ લેવલ 618 ફૂટ વચ્ચે હાલમાં પ્રતિ કલાક 1150 ક્યુસેક પાણીની આવક ચાલુ હોવાથી આગામી સમયમાં ગમે ત્યારે ધરોઈના દરવાજા ખોલવાની ફરજ પડી શકે છે. ધરોઈમાંથી નદીમાં પાણી છોડવામાં આવે તો હાલમાં સાબરમતી બે કાંઠે હોવાથી પાણીનો ફ્લો સંત સરોવર વિયરમાં વધી જવાની શક્યતા રહેલી છે. ત્યારે સંત સરોવર વિયરનું રૂટ લેવલ જાળવવા અને એકસાથે પાણી છોડવાથી અમદાવાદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાવાની શક્યતા રહેલી છે. તો આગળ જોઈએ મિત્રો નર્મદા ડેમની, તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ એલર્ટ મોડ પર છે. ઇન્દિરા સાગર ડેમમાંથી ગમે ત્યારે 2.62 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે.
જે 32 કલાકમાં સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચશે. હાલ નર્મદા ડેમની સપાટી 125 મીટર છે અને મહત્તમ સપાટી 138 મીટર છે. 2.62 લાખ ક્યુસેક પાણી આવવાથી ડેમની સપાટીમાં 1.5થી 2 મીટરનો વધારો થશે, જેનાથી ડેમને કોઈ નુકસાન થશે નહીં. હાલ પાણીની આવક 76,000 ક્યુસેક છે. છેલ્લા 24 કલાકમાં સપાટીમાં 33 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા હજુ એક મહિનો લાગશે. નર્મદા નિગમના અધિકારીઓ સતત નજર રાખી રહ્યા છે અને પાવર જનરેશન વધારીને ડેમને 60% જેટલો ભરેલો રાખવામાં આવી રહ્યો છે, જેથી પૂર જેવી સ્થિતિમાં કાંઠાના ગામોને સુરક્ષિત રાખી શકાય. તો લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેશે. તેમના માટે એક બાદ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે, જેના કારણે સમગ્ર ઓગસ્ટ મહિના દરમિયાન સારો વરસાદ પડશે. તેમણે ખાસ કરીને 6થી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, જે ખેડૂતો માટે સારા સમાચાર છે. દોસ્તો, ક્રિકેટ વિશે વાત કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાનારી એન્ડરસન તેંડુલકર ટ્રોફીની પાંચમી અને અંતિમ ટેસ્ટ પહેલા ટીમ ઇન્ડિયાને મોટો ઝટકો લાગ્યો છે. ટીમના સ્ટાર વિકેટકીપર બેટ્સમેન ઋષભ પંત ઈજાને કારણે આ મહત્વપૂર્ણ મેચમાંથી બહાર થઈ ગયા છે. હવે બીસીસીઆઈ મેડિકલ ટીમે વધુ એક મોટા ખેલાડીને આ મેચમાંથી બહાર રાખવાનો નિર્ણય લીધો છે. ટીમ ઇન્ડિયાએ શ્રેણીને ડ્રોમાં સમાપ્ત કરવા માટે આ મેચ કોઈપણ કિંમતે જીતવી પડશે. આવી સ્થિતિમાં બીજા ખેલાડીને બાકાત રાખવો એ ટીમ માટે મોટો ઝટકો છે. ટીમ ઇન્ડિયાનો સ્ટાર ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ આ શ્રેણીની છેલ્લી મેચમાં રમશે નહીં. આ મેચ ગુરુવારથી લંડનના ઓવલ મેદાન પર શરૂ થશે. ઈએસપીએનના અહેવાલ મુજબ, બીસીસીઆઈ મેડિકલ ટીમે બુમરાહને સલાહ આપી છે કે તેની પીઠના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેણે આ મેચથી દૂર રહેવું જોઈએ, જેથી તેનું ભવિષ્ય સુરક્ષિત રહે. આ નિર્ણય સંપૂર્ણપણે આશ્ચર્યજનક નથી, કારણ કે પહેલાથી જ નક્કી કરવામાં આવ્યું હતું કે બુમરાહ આ ઇંગ્લેન્ડ પ્રવાસમાં પાંચમાંથી ફક્ત ત્રણ ટેસ્ટ રમશે. બુમરાહ હેડિંગ્લી ખાતે પહેલી ટેસ્ટ રમ્યો, બર્મિંગહામમાં બીજી ટેસ્ટ ચૂક્યો, પછી લોર્ડ્સ અને ઓલ્ડ ટ્રેફોર્ડમાં રમ્યો હતો, એટલે કે તે આ શ્રેણીમાં ત્રણ મેચ રમી ચૂક્યો છે. આગળ મિત્રો વાત કરીએ તો જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા માટે એક સારા સમાચાર છે. વાસ્તવમાં પીએમ કિસાન સન્માન નિધિના 20મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. માહિતી અનુસાર 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ રિલીઝ થશે. તમને જણાવી દઈએ કે 2 ઓગસ્ટના રોજ પીએમ નરેન્દ્ર મોદી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસી, ઉત્તર પ્રદેશની મુલાકાત લેશે. છેલ્લે દોસ્તો, વાત કરીએ ગોલ્ડ રેટની તો આજે સોનાના ભાવમાં સતત ફેરફાર થઈ રહ્યા છે. 30 જુલાઈ 2025ના રોજ ભારતના સોના બજારમાં હલચલ મચી ગઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં વધઘટ, ડોલરના ભાવમાં ફેરફાર અને ક્રૂડ ઓઇલના ભાવ જેવા કારણોની અસર સ્થાનિક બજાર પર પણ દેખાઈ રહી છે. સોનાને હંમેશા સલામત રોકાણ માનવામાં આવે છે, તેથી તેની માંગ રહે છે. તે સમયે તહેવારો અને લગ્નનો સમય નજીક આવતા ગ્રાહકોનો રસ પણ વધવા લાગ્યો છે. નિષ્ણાતો કહે છે કે વર્તમાન વલણ આગામી દિવસોમાં સોનાની દિશા નક્કી કરી શકે છે અને બજારમાં વધુ ફેરફારો જોવા મળી શકે છે. 24 કેરેટ સોનું, જે સૌથી શુદ્ધ અને ઉચ્ચ ગુણવત્તા માનવામાં આવે છે, તે આજે 10,063 પ્રતિ ગ્રામ પર પહોંચી ગયું છે. તે જ સમયે 22 કેરેટ સોનાનો ભાવ 9,000 પ્રતિ ગ્રામ છે, જેનો ઉપયોગ ઘરેણાં અને આભૂષણોના ઉત્પાદનમાં સૌથી વધુ થાય છે. આ ઉપરાંત 18 કેરેટ સોનું 7,548 પ્રતિ ગ્રામ પર વેચાઈ રહ્યું છે. જ્યારે ભારતમાં આજે ચાંદીનો ભાવ પ્રતિ ગ્રામ રૂપિયા 117 અને પ્રતિ કિલોગ્રામ 1,17,000 છે.